નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar police દ્વારા સીસીટીવી પથિક સોફ્ટવેર જાહેરનામા ભંગ બદલ મોતીબાપા ટી સ્ટોલના સંચાલક ભનુભાઈ ડોંડા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડી સીસીટીવી પથિક રજિસ્ટર નિભાવવા આદેશ કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટાફને સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામા અંતર્ગત hotel, tea stall, guest house, રેસ્ટોરન્ટમાં સીસીટીવી પથિક સોફ્ટવેર અંતર્ગત ચેકિંગ હાથ ધરવા સૂચના આપવામાં આવી છે. આથી lakhtar પોલીસ સ્ટાફના મહાવીરસિંહ ડી પઢારિયા, મેરુભાઈ ખટાણા lakhtar હાઈવે ઉપર પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે મોતીબાપા સ્ટીલ ટી સ્ટોલ પાસે પહોંચ્યા હતા, ત્યારે તેમના દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા અંતર્ગત સીસીટીવી ચેક કરતા સીસીટીવી લગાવવામાં આવેલ નહીં હોવાનું જણાઈ આવ્યું હતું. આથી મોતીબાપા ટી સ્ટોલના સંચાલક ભનુભાઈ જયરામભાઈ ડોંડા સામે જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ બદલ બીએસએન બીએનએસ કલમ બસો ત્રેવીસ મુજબ ફરિયાદ દાખલ કરાવતા lakhtar ગામમાં આવેલ રેસ્ટોરન્ટ, ટી સ્ટોલ, ગેસ્ટ હાઉસમાં સીસીટીવી લગાવેલ ના હોય તેવા હોટલ સંચાલકો, ગેસ્ટ હાઉસ સંચાલકોના માં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.